નવરાત્રિને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે રાતલડી મંડલી ગરબામાં ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાશે નવરાત્રી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે ત્યારે આ વર્ષે એવેટેડ રાતલડી મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે જ્યારે જે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે જે ગરબા રસિકોને મોહિત કરશે ધ મંડળી ગરબામાં નરેશ બારોટ અને ટીમ ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાવશે ત્યારે ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે અને નવરાત્રીના ના નવ દિવસ અમદાવાદના સિલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબા આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ અનોખી ગરબા ઇવેન્ટ આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે જે બાબતે પત્રકાર પરિષદ યોજીને સમગ્ર યોજાનારા કાર્યક્રમ વિશે માહિતી પ્રદાન કરી છે છેલ્લા વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતરડી ગરબા કરીને અમે નવરાત્રીનું આયોજન ખાતે એમાં અમે શાંતિ લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો જેમાં છ થી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ એ રીતનો અમે બાર કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે જેમાં પાર્કિંગથી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ સારું પણ ધ્યાન રાખેલ છે કે જે ડેકોર નું જે છે એ ડેકોર નું વિગતવાર ભાઈ આપણને ચર્ચા કરશે આપણે રેડ એન્ડ વ્હાઈટ થીમ માં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઉભો કરીએ છે કે જેમાં મેઈન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપર થી લઈને છે મેઈન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઉભું કરેલ છે પેસેજ એરિયા એન્ટ્રી પછી પ્લેઇંગ એરિયા ફૂડ કોર્ટ માં પછી ઇન્સ્ટોલેશન એટલે એવો બહુ જ ડેકોર માં આપણે સંપૂર્ણપણે ડેકોર માં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં ગરબા કરવા જઈ છે આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે જે નરેશભાઈ બારોટ જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખી છે આપણે મંડળી તો સમજો કે બધા મંડલી તો કરતા જ હોય છે પણ આપણે જે મંડળી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ કેમ કે આપણું જે ડેકોરેટ જે છે લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલાં તો સેફટી ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે કોઈ બી કે રાતે છોકરીઓ આટલી તમે સ્વાભાવિક રાતે નીકળતી હોય તો એ પેલા એમની સેફટી જોવે કે ક્રાઉડ જોવે કે ક્રાઉડ સારું છે સેફ્ટી સારી છે કે રીતના તો આપણે સેફ્ટી થી માંડીને થી માંડીને ક્રાઉડ થી બધું બધાની આપણે સંપૂર્ણપણે તકેદારી રાખેલ છે હા આપડે જે બી ગરબા રસિકો આવશે એમનું આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે માં આપણે ત્રણ ત્રણ પ્લોટ રાખેલ છે જે મોર થ્રી થાઉઝન્ડ કાર્સ નું આપણે પાર્કિંગ છે એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખીએ મારું નામ રિતિક છે અને આપણે મારું નામ રિતિક છે અને આપણે રાતેલિમાં ડેકોર કરી રહ્યા છે ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વાઈટ થીમ રાખી છે એ અંબેમાની શક્તિ અને સમૃદ્ધિની પ્રતિબિંબ કરે અને આપણે એટલી ડિટેલ્સ થી કરેલું છે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો અને જે એકદમ ભવ્ય આયોજન થશે ના ના આપણે આઠ વર્ષથી ડેકોરેશન નું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે